Jay Bhadervir official.
Subscribe to my channel. And also press this bell icon.
આ નવા નવા પેણ્યા જઈએ તે કંટાળો આવે ઘેર બેઠા બેઠા. શું કરવાનું વિચારતા આજ ભાઈબંધના ઘેર ઓટો જ મારી આવું. અલી વાપરે છે, પોણી લાવજે, લાય હેડ જલ્દી લાય, તૈયાર થઈ જાય હેડ,
તૈયાર જ છું.
ભાઈબંધના ઘેર જવાનું છે.
યાર તમે તૈયાર.
અને તને સાવી આલી શું થઈ?
એ પેલી ઉપર આવી.
લેતા હેડ, સાવી લેતા હેડ. હેડ મેં તૈયાર થઈ જાઉં. જી આઈએ જી આઈએ જ ખરા ભાઈબંધના ઘેર. લાય સાવી, હેડો તા.
લ્યો.
અને પાછા મારા ભાઈબંધને ઓઢા જ પાછા
એ બાબા જો હું કરું તાણે.
ઈવન કોમ ધંધો જ નહીં કરતા, હું પેણાવું. આ જો મને તો પેણાઈએ ગાલ્યો અને બાઈકે નવું સાંજનું લાવી આલ્યું છે. શું બોલે છે? બોલે છે ને
બોલો સર.
જો આપણે તો તાણે ડોહો એટલો સારો છે ને બે જાય
મને બે હાથ છે પાછા.
પકડી બેસજો મન પાછો. આ જો મને તો તે તો ભય પાડે એમ કરો છો.
ના ના જો ને આમ આટલી ઉંમરે વાહન પડે.
અરે ભરત, શું કરે? વાહન ધોઈ નાખજે તું.
અરે વાહન જ ગયું ભાઈ, શું કરે આપણા તો બાપા પહેણાયા જ નહીં, જવું કરીએ
તું જોઈ તા ઓઢોની જિંદગી તો પેલા રખડેલા કૂતરા જેવી છે.
એવી જ કે આ જો આ વાહન ગવા પડે છે.
આ જો કે આખો દાડો ત્રણ ટાઈમ પાણી પાવાનો ઢોરોને.
આ આ જોજે આ બૈરો હોય તો શું કોમ ના થાય કરે. આ આપણા વાહન ગવા પડે બોલ
એ બાપો રે ને બાપો માં આચી તે ઢોર પાણી પાચી ઢોરોને અને વાહણ દોચી અને ખરા ટાઈમો કાઢી મેલી જશે.
કે માએ મરી જઈ
અમે આ બધું આપણા પોટા પડી તો હપુજો પેણ તો પેણાવતો જ નહીં ને હપુજો. તું જો આખો દાડો ઘરના ખાટલા બેહી રહેશે હપુજો. અને આ ઉંમર તને ખબર છે કેટલી થવાય?
તાણે અમે આ તો પોકવા આવ્યું
મને આવું ગીત યાદ આવે છે, ના કે ના પછી ના પછી ગીત યાદ આવે. તું જોવું તે બાર થયા બાવી થયા બાવન તવના ઉંમર પતિ જશે પછી બાપો ક્યારે પેણાવશે?
ગાજે એટલે એમને મેં ઉપર જતા રહેવું આપણે તો
પતિ જો માર તો ડોકલા રહી ગયો છે ને.
એટલે વેરાઈ જ જઈ ગયા. એટલે આમ તું શું કરીશ?
આમ પીજો, આમ ઓછું પીજો ને ઓછું મુતરજો પાછો.
ઓ
ઓવા નકા બરોબર પીજો તમે.
અને ચાર નાખી હતી.
અરે નાખું તું પછી તું હા ખાજે, તું કંટાળી ગયો છું આખો દાડો કોમ કરી કરીને. હું તો
અને બાપુ સોજ્યા
એ બેહી રહ્યા ઘેર ખાટલામાં બસ ઊભા થતા નહીં. આમ જઈને વાહણ દોવાના ઢોર પાવાના સારા, આમ ઘેર જઈને રોટલા ઠીપાવશી,
બસ આમે રોટલા તું કરજે ભાઈ, હું આજ તો નહીં કરું, પાછો કંટાળો આવે મને તો રોટલા.
મારા તો બળી જાય છે.
એ કોઈ નહીં બળ ખાવાય ખાજે જો આમ હું તો નહીં આખો દાડો કોણ ખવડાય ખવડાય કરે.
અરે હું તું તું રવા લેજે.
શમસા મગુબા
એ તને મગો ડોહો લાગુ છું હું?
ઓવા
આવું કે છે લે આપણે
આજકાલનો છોકરો છું હું. આ તાના કામડા પોડા મેલો ડોલ બોલ હમણાં ફરી જા તારો ડોકળો મકડો વેરી જાવ.
હટ
જો કે આજકાલનો છોકરો મને કહી જાય મગો ભા, હું ભા છું હું?
તું અમે બા જેવા જ થઈ ગયા છે.
તો કે છોકરો આ છોકરો આજકાલનો પેલો આ જો કે લખોટા જેવો એવાનો ડાસો ને મને ભા કહી છે. ઈવાની શરમ નહીં આવતી? ઈવાની માઈ શું સંસ્કાર આલ્યા છે?
કોઈ નહીં આપણે
હજી તો બાર વર્ષનો જવાન છોકરો છું, ખબર છે?
પેન્સ્યું નહીં ને ત્યાર જવું છે તો અઢાર જ કહેવાના છે આપણને બધા.
આ ઓઢોની જિંદગી જેવી છે, વહવાયા જેવી.
વાયા જેવી જ કે
એને પીવું હોય તો પીવા, નકા કોઈ ના નહીં પાવું. જવા લેજે બાપા કાનું મન તું ધોઈ નાખે વાહન
વાહન ધોઈ નાખે ના જો કે બધા ધોઈ નાખે
લેટ તાણ. મારું હાળું ડોહલું યાર મોહણામાં જતું નહીં જલ્દી.
એ આ પેલું રોટલા બનાવવાના છે, ભૂખ લાગી છે, કરો કે વાત કરે છે.
તે મોય મોહણામાં બેહી રહ્યો તો તે કરતા હોય એટલું તો સુનસામાં ભરાવું તો કરવું પડે થોડું ઘણું તો.
એ બચ્ચા, તું શું કર્યું? દોરા પાણી પાયું?
પૈ નાખ્યું વાહન કરતો તો હું તો
રોટલા કરવાના કર હેડ ફટફટ.
શું કરો છો તારે?
એ હું નહીં કરતો તો આપ તો
તારે મોથા બેઠા બેઠા વધો છો?
તમારે શું લેવા આવડા મોટા કર્યા છે?
પેણાવો પેલા પેણાવો તો જ
આ છે કેટલો છો ખબર છે? આ બે તાળો બેઠો અમુક
બે સાલો બેઠો તો હજી તો વાર છે પેણાવાની, પેણાવાના જ બે બે હંગાત.
પેણાવો છો. આ શિયાળો કેવો પડે છે, ટાઢવાય છે કોઈ.
તાણ સાઈડ વાય છે તે.
પેલા બેરાજી એ ઈવન છોકરાને પેણાઈ નાખ્યો,
એ આજકાલનું ટૂંટિયું છે, હજ તો કોઈ પંદર વર્ષ નહીં થયો, અ બહેરું લાવી આલ્યું.
નવ બૈરું લાયો.
તમે હાલ કોમ કરો લે, પહેણવા પહેણવાની વાત કર્યા વગર હાલ પહેણવાની વાત ના કરતા.
બસ આખો દાડો એરંડા કાપ એરંડા કમાઈએ છે, લાવી પૈસા ગુદામ ભરું ને કીધું ફરી આવજો વિસનગર બાજુ જઈને.
તાણ એ તું રોટલા કરે છે?
તો અવાણ જ કરાવવાને, હું સોય નહીં કરવાનો, હું તો જવાનો છું ઓણિયામાં જવું મારતો.
ના રોટલા આજ તો મગો કરજે, હું ના કરું.
ઓણિયાની માં પછી જો હમણાં પહેણાવું છું, પછી આખી જિંદગી ઓઢારો હો, પાછા ઓઢારો હો, ખબર પડે છે કે
અને વીઆઈપી લાવી દે મારતો તો અવાણ ધોકા મેલ.
હું એને આવી જાઉં પાછો, આજ તો હું નહીં રહેવાનું.
આ બાપુ પેલી માં હારું હતું જે વાહણ ધોચી સોના પર બધું કરતું, રોટલા કરી આલતી.
એને કાઢી મેલી માની એ
માને જવા દો, તમારે જવો તો જો વાત કરો છો.
આ ટીબુ થઈ ગયું છે એમાં એમાં તો કોમ કરાય તો હવારે વહેલી એવી ટાડી પડે છે.
એ ટાટ પડે છે એમને.
સેવા આઠ વાગે ગોદડામાંથી બહાર નીકળે છે.
ના હા
એ મારી વાત ખબર, પેણાવાના છે ઈંડા બેંડા થઈ એટલે બે હંગા તો અરગોળું કરવું છે આખા ગામમાં.
એકદમ એક દાડો તો ડોહાને તો તો ફોડા મેલું છે મારે તો તાણ કઈ નહીં.
પતી જ ના જાય, મહી જ નાખું.
આ માસીવાના વંઠેલા પેલા એવાના ભાઈબંધ પેલા હું બેરોજી આવડા આવડી ગજા સાબો ડુંગા જો ગાલસી.
ઓ બેરોજી નહીં, બેરોજી એ લાયા છે ને હમણાં હમણાં જ નહીં લાયા બૈરું.
ઓવ તે ડુંગા ગાલસી જ હમણાં પા કઈ લઈ આવો માસી હાકો વાઈ સી પેલી સોળાની તે લઈ આવો, શાક કરો કઈ મફતનું ખાવા જ આવી દઈશ. એ આળી ઓ નોટ છે કે
એ છોકરા તું એ એ દેવતા હળગાવાનું છે, હળગાય હેડ.
આરું બૂમ પાડ પાડ કરશે ડોહલું તો નહીં.
મન જવા લેજે ડુંગો
દેવતા
તું કરજે વાળાનું.
આવડે
હળગાય, દેવતા હળગાય. ફોન મેલેલું છે, ખબર નહીં પડતી ઢોરો માટે.
બાપા હું બેહું તાણ તાણ.
બેહું નહીં, તું ઊભો થા, પેલો ઢોરો પેલો કરવાનું છે. હેડ.
અરે હાલ તો પાણી પીને આવ્યો છું,
આ પેલો જો શું કરે છે પેલું રલ્લું. સાર નાખી છે બુટી, સાર નાખી છે,
પણ સાર નાખવાની છે. જ્યાં આયા છે નાખું હું તો
નાખ પેલા પૂળા વાઢી નાખ. હેડ હેડ, ઉતા કર
બેસ બે જ રાખ બધા એરંડો વપરાયા છે ને પછી શ્વાસ વાંચી વાવું સ્વાજી લાવું સારી
ઉતા કર ઉતા કર, જા હેડ. મોય બોલ બોલ કરે છે જાનનું એ.
કે હેડો કંકાજ ખબર પડે હમણાં.
તું જા, તમારે શું લેવા આવડા મોટા હાથી જેવા કર્યા છે?
જાઉં છે જીજાઉં છું એરંડોમાં પોદો બધો કાકર બાકર હોય તો લઈને લાવી નાખું છું.
હા, એ ખાખર બાખર બધું હોળી નાખ. એ તું ઉતા કર, ફોન સડી દે.
પણ અમે રોજીન મેલ તો ભૂસા છે છે સોખા બેખા મેલો ઘેર ખબર બબર પડતી નહીં, બસ બેહી જ
ચડી ગયું છે.
ચડી ગયું છે.
રહી છે આખો દાડો.
ઓવા
પેલા રોટલા મેલવાના કે ચોખા મેલવાના છે?
સોખા મેલ.
ચોખા જ મને હાલ તમે લે
મને તો નહીં આવડે, મને તો હોય કંટાળો આવે.
ને ખાતા જ તો તો આવડે છે.
એ તો તાણ તમે શું લેવા આવડા મોટા કર્યા છે?
તો મોટા જ કર્યા, પેણાયા નહીં મોટા કરે.
જોડો આ ચોખા બોખા મેલ દો.
આપણે લાવીએ છે આપણા ભાઈબંધના ઘેર પાછા. બે હો તો ખાસી હશે પણ ઈયોન ડોહો પેણાવતા જ નહીં ને. આઈ ગયા આપણા ભાઈબંધના ઘેર.
આ વળી કોણ આવ્યું વળી?
ઈવન બાપો તો ઓળખે નહીં પાછા આપણો.
હા બેરા ભાઈ આ હા ભાઈ બા
હા ભરત સમજા.
શાંતિ છે.
આ તો બાથે પડી ગયો.
અને આપણો ભાઈબંધ મગો જોજો.
મગજ સાર લેવા જતા જો પેલો આવે ઊભા હેતરોમાં
આખી જિંગ આખી જિંદગી એ હિંમત જવાની.
એ બાર બાર મહિને મારા બાપે મને વાઢો રે
તમને પેણાય તમારે બા હારો છે, પેણાઈ નાખ્યા.
આ મારા બાપાએ સાત લાખ રૂપિયા ખર્ચો કર્યો છે.
રાખ્યો.
તમારે તો કે ડોહો બે કશું કરતો જ નહીં, પેણાવતો જ
ઓહો,
આ કોણ છે?
નહીં.
અરે કોણ છે?
આ મને મોમો હળી પોકવા છે.
મારો ભાઈ બંધ છે, ભાઈ બંધ પેલા બે રોબા રહ્યા ને ઈવન છોકરો
શોથી આવ્યા તે? ઓહો ઓહો,
અરે
છે.
આ તો
ભરતજી,
ઓ એવું છે એમ કે?
ઓળખતા નહીં પાછા.
ઓહો
બે હોત ખરા ગયા.
મોય તમે જો તો મોય ભૂંડ પેલી કૂતરી બી વાણી મને તો કેળવા આવે છે.
એ ગુજરી માં સા નાખ, તું સા નાખે
એવું કઈ કબરમાં જોતો તને ખબર નથી?
અરે હું તમે મોય કૂતરો બીવરાવો તો કહેતાય નહીં.
તાણ મોય વાત કરે છે, માં કુતલી વીવાની છે પાસે કે
આમ સાર વાઈ આલી ને લાઈ લાઈ નાખું હું તો.
એ તાન હું વાયાલું છે?
ભાઈ ખાટલામાં જ ઊભા છો તાણે કે.
ઉતા કર ઉતા કર, પછી દોવાનો છે ભાઈ. હાજુ છે કે?
અરે ભાઈ ભરત,
આ ભેગો તક ભાઈ બનાવ્યો છે ભેરો છે ને
આ તો ફેરો નહીં.
ઓળખતો નહીં,
એવો લાગતો પેણ્યો
હા
ઓળખતો નહીં.
જેટલામાં આપણો
શું શું ઓળખ કેમ છે?
ઓહો, કેમ ફેરા ભાઈ ભાભી લાયા?
લાયો વળી ઓ લગન કર્યો ખબર જ નહીં.
ક્યાં લાયા છે?
આપણને બોલાય જ નહીં, તને ખબર.
બે મહિના થયા
એમ નહીં, આમ પેલું મરસું રોટલો શાળામાં લઈ જાય ખાવા ઝાપડો હોય આવતા પણ.
ઓ હલો હા આવતા પાછા
ઓહો,
તાણી યાર મારા બાપો હતા જ મને લાવી આલી.
અને લગનમાં ના બોલાય આપણને.
પેલા બે ઓકળા પડવા ભૂલી ગયા છે લખવાનું.
ઓહો
ઓવે પેલા મગન ભરત હું કરી બોલાયો તો અમે ના કોઈ તમારા બહેરાન ઉપાડી લેવા સોરી મોજી
તમે એક ઓણિયો જતો રહ્યો તો ને એક તો સેવા કરતો હતો.
સોય વણિયામાં નાહી દે. અમર તો હોય રાખ્યાલી તો દસ વીઘા જમીન છે, આખો દાડો મોય.
હિતરમાં આખો દાડો કોમ કરાય કરાય કરે.
વશમાં તને ફોન કર્યો તો તું હું ગઈ? હું તો ઓણિયોમાં છું.
એ તો જૂઠું બોલવું પડે કે એ વખત તો શું કર, પેલી પાઇપલાઇન તૂટી ગઈ હતી કે પટ્ટી મારતો હતો.
એટલે મારા આગળ ભાઈબંધ આગળ જૂઠું બોલવાનું? ઓવર
લગા ભાઈ
પટ્ટી માર.
અલે હા
ઓહો
મજામાં તો કા
હવ,
આ તમાર ભાઈ
હું છો કયો
આ બાપુ મારતો હોય છે ને કેડી કેડી આવું છે.
મજામાં છો કા?
હું મજામાં છીએ.
શેમ
મજા જ નહીં ને.
આ શિયાળો જતો રહ્યો અડધો ઉપર થઈ.
તમને તમારા બાપો તો નહીં ભાઈ લગ્ન કરે તો હજી.
ઓ એ તરહાળું માનસ કાઢી મેલે હું પેણા યાલા મને.
આ જો મારા છોકરાને લઈ આલી બૈરું જોવા એવી મસ્ત.
અને બાપા તમે શેમ હોય આયા?
હું તો મારા ભાઈ બને ભેગો થા હું તો આવ્યો તો.
આયા તો ભાઈ બંધ છે.
અરે મારો જૂનો મિત્ર છે યાર.
આ તો મારો જૂનો ભાઈ બંધ છે.
એ
આ બે ભાઈ બંધ છીએ.
બે
બાપા તારું
ભાભીને તો
તમે તો યાર
તો
બેહવાન તો આલો.
તો પેલું સોન ભેગું કરતા હેઠ.
એ તારું બેટ જાય
ભાભી ના હાથ તો અમાર તો
તું જા, આ મહેમાન
બાપા.
હું વે હોય કશું નહીં,
કોક આવ્યો તો કોકને વાત કરવા દે.
પણ તમે હરખી રીતે મજૂરી કરો તો તમને કોઈ
પેણાયા જ નહીં.
પણ આ જાણો આજકાલનું છોકરું શું પેણાઈ નાખ્યું આ બોય આ ભાઈ તો.
પહેણાવે. પણ મારો છોકરો મજૂરી કરે છે રાત દાડો.
અલ્યા ઉભા રહો, તમને ઢાળો કરીએ. પેલા સોન ભરવાન કર, સોન ભરવાન કર જાકે. તને શું કીધું છે મુએ?
એ તમે જો ને ભેરાબા, આખો દાડો મજૂરી
હું તો કશું નહીં કરવાનું, કરવું જ કરે હું તારે જા.
તાણ
કરાય મને તો મહી નાખે
તું
બસ આખો દાડો
છે.
તો બે હરી, તો બે જા.
મારું મગજ ખા ખા કરો છો.
પણ આ તો ભાઈ મજૂર થોડી કરવી પડે આપડ્યું.
બા બે બે હોય કે બે.
તમને ખબર છે કેટલા પૈસા કમાઈએ છે અમે?
હમ કેટલા
સો થી આઠ રૂપિયા લાખ રૂપિયા બાર મહિના વેચી થાય છે.
એ જો મેલે છે ને એ જ ખબર નહીં.
તે રૂપિયા તમે કોણ આપો તને તે તાન?
ડોહો રહ્યો ને ઉડાડી આવે છે.
હા ભાઈ, તા તું રૂપિયા બધા કર્યું છે
હા, બેંકમાં મેલ્યા, બેંકમાં મેલ્યા.
એ ઘડીકમાં ઈડર જ હ, ઘડીકમાં પેલી પાટણની વાવ જ હ.
ભલે ભાઈ આટલી ઉંમરે ફરવા ના આવે. આ છોકરાનું લગ્ન તું કઈ નાખ.
પહેણાવાના છે બેન હંગાત કોમ
અત્યારે ગામમાં
એ
કરવાનું.
છોકરા
તો જો ભાત હવે ગોમમાં નીકળે કોઈ શેકર નહીં લેતો કે હવે
એ કોઈ ના એટલે લેતું તને.
ના ના, પહેણાઈ દઈએ, પહેણાઈ દઈએ.
હું કઈ ખબર છે? કઈ જો કે વડના બાપના પેલા દીકરા આયા વડા
અત્યારે ગામમાં કોઈ સેકન્ડ ના લે ઓર્ડર તને ખબર પેલા?
અલ્યા તમને બેવન પહેણાવાના છે. હા મારો કે પણ
પાછા જાના
તાણ પતી જા
તાણ
શાણ કેટલો થયો?
ઉંમર આમનો મઈ જાવ
સોથી ઉંમર થઈ, હજી મોસનો દૂરો નહીં ફૂટ્યો, વાત કરે છે.
આવું છે.
આ હું તો મારે તો કેળામાં નહીં રવરાતું.
હવે તને તો નહીં રવડાવતું હોય, કોમ કરતા તો જોર આવે છે ને.
તાને આખો દાડો કામ કરે મરી જાઉં છું હું તો.
ભાઈ વાત કહું, તારા હાગું મોટા કરવું હોય તો મારા જ્યાં છોકરો રહ્યો ને એને હાલી છે,
હા હા, ઓહો,
હા હા શું કીધું?
એ મારા છોકરાને ખબર છે.
મારે હાળી છે.
હાળી છે તમાર.
હું તે માટે આવ્યો છું ને તો બાપો ને દીકરો બધા લડાવા મોડ્યા છો.
એમ નહીં, એક જ છે બે નહીં
ઓ મારી બોલ
બે
એક જ છે.
છે.
મારું થઈ જત ભેગું
તે પૂછો મારા છોકરા મને પૂછો ખાલી.
ભાભી.
હા પૂછો ખાલી.
પણ મારાથી માર તો જાણો છે ભાઈ યાર.
ઉભા રે ભાઈ, મને પૂછવા દેજે.
પણ એને એની બૂન છે કુંવારી હજી તો.
ઉભા રે, પણ મારી વાત સાંભળ.
પણ એક છે ને યાર, બે નું કરો
ઉભા રે.
પણ એકનું ગોઠવા પછી તો થાય છે ના ભાઈનું યાર.
ખોટું
અરે એ તું ઉભો રે, તું
ના હોય યાર.
ભાઈ
હા બોલજો તમે તો આટલી ગળી મોટી
જવાનો ડાયરેક્ટ.
ભાઈ તું વાત કરી લેજે.
મોટી ફાળી તો કુવારા રાખ્યા છે ને.
તાણ
જો પેણાઈ નાખ્યા હોત આટલી ગળી અમોન
તાણ એ બાપડી બહુને ખબર ના પડે. તાણ
તો તો રે ભાઈ બાબા તો જો તો રોટલા કાળા મેં ખવડાવે છે મન તો.
પણ પૈસા તો પાછા પોટ લાખો,
અરે તો એને એને આખો વેસી મારવો છે.
એ તો કરશું, પાંચ લાખ રૂપિયા ના હોય એટલા બધા દાપો તો ના હોય.
પોટ પોટ લાખ થઈ પાછા. ના હું મારા છોકરાને અઢી લાખ રૂપિયા આપ્યા છે યાર.
કારણ તારા અઢી લાખ રૂપિયા, મારા પાંચ લાખ રૂપિયા, પાંચ લાખમાં તો બે ના પૈ નાખું.
અત્યારે આ મોંઘવારી વધી છે સમજે તમારે?
એ તો પછી કરીએ છીએ. પછી
મારા બાપો થોડું ઓછું તોતલું બોલીશ પાછા.
એ તો ઉપર વાત કરીએ. તું જાજી, પેલું જા, તું જા. એ એ ઊંધા આ બાજુ, આ બાજુ જા.
આ ઓટો મારી આવું.
તું પેલું કરવાનું છે. તું જા, એ તું જા, હાલ જાય તો વાત તને પહેણાવાની
તે મજૂરી બજૂરી
અરે પણ મોય
વાત કરી તો.
કરો ભાઈ.
રેદ ઉપર હું તો મારતો.
કોને બનાવી છે?
પેલું સોણ હમણાં બોલે ને ઊભો થાઉં છું કે હમણાં હાલ
તારા ચાલ્યો કાઢે મને કે સોખા મેલું છું ને.
કોઈ મેલ્યા નહીં, મોય હતા જ નહીં ઘરમાં કશું લાવ્યું જ નહીં ડોહો.
આ જો કે ભૂસે તો મારા વાચોળા ફૂલી ગયો છે.
અને તમારે માં શક નહીં?
ઘરમાં પાસે તમે હાલ કોમ કરો લે.
અરે માન તો હું કર્યું ખબર છે? તમે જોવો તો માન તો મારી.
ના હોય.
ઓહો, અમે એક દાડો કોમ ના જ્યા કે મને આળું પેટમાં વીતતું હતું બાબા, તમે જોવા તો તે મારે કોમ ના ગયું તે માને મારી બાપડીને અને કાઢે મેલીને બધું અમારું પોડર ઠેલ્યું છે.
ઓ બરાબર.
તે તમે જોવો તો કચરો વળાવે છે, બુધારો ધોવરાવે છે અને સા લેવરાવે છે ને આખો દાડો કોમ કરે કરે ડોહો તો મહી નખાવે છે અમને તો.
ઓહો હા, પણ એને તે કોમ કરા કે એને ખબર પડે આપડ્યું.
આ મોસી ઠાઠી બધી ઊભો થતો નહીં મોસી ખાટલા મોસી.
લે વાત કરું મગા ભાઈ, હું જઉં તારે આપણે ઘેર આપણે મારા ઘેર તો પોણી આવું છે કા
હા, આમાં ડોબો આખો વાળો બોજ્યો છે, મારામાં પાવો પડશે પાછો.
એ તમારા બાપાને કહેવા તું કોમ કર આપડ્યું. લે
એ ભાઈ
ઓ બાપો, હારો આવજે ને, જોજો અમુ એ હો કે.
હું જઉં તારે કા. હા હા.
હે
લે તારા મેં જે ભાઈ બંધ
એ ભાઈ અમને જોજો અમુક કોક અમુ તો જોજે
નહીં રે ભાભી મિલતા તો સારું, રોટલા બોટલા ખવડાવો અમે.
ના એ રે આવું યાર.
તાણ.
હું આ મારા કોણ કરે? અમે હું તાણ મેં
અરે તમારે તો તાર
એ
અમારા હાથે કરવું પડે.
માયા હોય ને
તને હું કઈ કઈ થાય કે જા કે પેલો આગો હેડ.
આ ભાઈ બંધ છે ને ઊંધું ઊંધું બોલ બોલ કરે, નહીં આબુ મારતો લીન એટલી.
એ તું જા હેડ, તું સોનનું બધું તું જા હેડ.
બસ અમે કોમ જ કરાવશો કે શું કરાવશો તમે? બસ
આ ભાઈ આવજે
હા
આવજો
હાચી નો
હા હો
આવજો કેતા છો અને તમે આવજો જતા રહો એટલે.
હારું.
ઉભરે. હા તાન જીયો હો.
હારું ભાઈ હોભળો છો, શાંતિથી જજો અને અમારો અમુક કોક જોજો.
આ માર તો બને અ હાર તાન
અમે બે ભાઈ છીએ પાછા.
કશો વાંધો નહીં ભાઈ બંધ યાર, વાંધો નહીં.
એ ભાઈ હાચી લેજો હો કા.
એ હાર હો,
અને ડોહો તો મરવા પડે ના અમુ નહીં તો અમારો અમુ તો કોક દાડો અમે
એ હારું.
કશો વાંધો નહીં.
કોમ આવશું પાછા.
હાર હાર હો, એ હાર થાય.
હો કે? અરે હા જજો હો અમારે હોવાનું.
એ હા હા આ મારે તો બને થઈ જાય છે ભાઈ બંધ.
આમાં ગાડી નવી લાવો, લાડી નવી લાયા પણ
આ બે દાડા લાવીએ.
હારું હો, આવજો તાણ હો.
એ હા
એ આવજો હો, એ આવજો આવજો.
એ હા એ હા.
એ કોયલો પડે જા
કે ભરું છું ભરું છું એ હું ઉપડું તમે માથાર સરગની વાટી પકડો.
જા જા હેડ, ઉપર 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 જા હેડ.
લીધું તો લગ લગાઈ છે
પેલો જા જો રે,
આર્યો
બસ.
શું કરે છે હજી?
આ મામુ સળી ગયું છે.
હારું હેડ, તું જા.
હું આ થોડું ભરાવું સોણ.
પણ તમે ઓછા પોયલા કાઢતો હતો, આખો દાડો પાળ પાળ કરો તો મુજે ભરામ થાકી દઉં છું ને. આ બાપાએ તો નહીં લાવી આલી, પણ તમે ઓછું રાખો ખાવાનું ને પાળવાનું.
હોભળ હોભળ કે બધા આમ તો ઠેરો મારે છે.
અરે પેલું આળું હું પેલા રાજ્યાનું છોકરું મને તો કે કે મગાબા એ હાળું એનું શીબડી જેવું ડાસું મને ભા કઈ ગયું.
બા કે તું મગાબા શું શું ફેવડી નાખવું હતું મારતો.
આ હેલ્પર તો હાથમાં મછલી નાખું આમ તું જોવો પેલા હોરના જેમ આમ.
અને
અને મારી માની જોગણ વિડીયો ગમે મિત્રો તો લાઈક અને કમેન્ટ જરૂરથી કરજો અને સબસ્ક્રાઇબ તો જરૂર કરજો ને બેલનું આઇકન તો.
શેર દબાવજો જોરથી.
હા, આમાં મજા આવી જાય છે અને મોજ પડી જાય છે. જય ભાડેરવીર.